ભરૂચની સરકારી કચેરીમાં હેલ્મેટ વિના આવતા સરકારી કર્મચારીઓને પોલીસે દંડ ફટકાર્યા હતા, તો હેલ્મેટ પહેરીને આવનારને પણ આવકાર્યા હતા.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારને ટ્રાફિક નિયમોને લઈ અવારનવાર ટકોર કરવામાં આવતી હોય છે, પરંતુ ટ્રાફિક નિયમોનું પૂર્ણ પાલન થતું નથી. સરકારી કર્મચારીઓએ ટ્રાફિક નિયમોનું પાલન કરીને સામાન્ય નાગરિકો માટે રોલ મોડેલ તરીકેની ભૂમિકા ભજવે છે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આજથી તમામ સરકારી કચેરીમાં ખાસ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવા સૂચના આપી હતી. જે અંતર્ગત પોલીસ દ્વારા આજરોજ જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓ ઉપર પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા અને ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. Bharuch જિલ્લા કોર્ટ સંકુલ, કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરી સહિતના સરકારી સંકુલોમાં ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ વગર એન્ટ્રી આપવામાં આવી ન હતી અને સાથે જ દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી હતી. હેલ્મેટ ન પહેરનારા કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય છે, જેના પગલે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે.
ગુજરાત રાજ્યના રિસ્પેક્ટેડ ડીજીપી સાહેબ શ્રીએ અ, સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટમાં હેલ્મેટ અ, પહેર્યા વગરના જે લોકો ડ્રાઈવ કરે છે, એમાં ખાસ કરીને સરકારી કર્મચારીઓ, તેના માટે એક અ, દંડ ફટકારવા માટેની અને કાર્યવાહી કરવા માટેની એક સૂચના કરેલી છે. જેના રૂપે આજે અ, Bharuch જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાથી અ, તમામ સરકારી કર્મ- કચેરીઓ પર પોલીસ લાગેલી છે અને જે લોકો અ, ઓફિસમાં આવી રહ્યા છે, સરકારી કર્મચારીઓ, જેમણે હેલ્મેટ નથી પહેરી, તેમને અમે દંડ ફટકારીએ છીએ. ઘણા બધા સરકારી કર્મચારીઓ આ મેસેજ જોઈ અને હેલ્મેટ પહેરી છે અને ઘણા બધાએ જેણે નથી પહેરી એમને અમે લોકોએ દંડ ફટકાર્યો છે અને એ લોકોએ અમને આજથી પ્રોમિસ આપી છે કે તેઓ રેગ્યુલર હેલ્મેટ પહેરશે. હેલ્મેટ પહેરીને ટુ વ્હીલર ડ્રાઈવ કરવાથી મોટે ભાગે તમારી હેડ ઇન્જરીથી, હેવી ઇન્જરીથી અને ડેથ રેશિયોથી બચી શકાય છે. એટલે ખૂબ સારી એક શરૂઆત છે અને તમામ અ, ભરૂચની જનતા એને ફોલો કરશે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.